હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakulના એક નવા વિડીયોની અંદર. દોસ્તો, ડેમોની અંદર આપે જે પ્રકારનું સ્ટેટસ વીડિયો જોયું તે પ્રકારનું વીડિયો તમે કેવી રીતે બનાવી શકશો મહેનત વગર, તે હું તમને આજના વિડીયોમાં બતાવીશ. ઓકે મિત્રો, સૌપ્રથમ મેં અહીંથી alight motion જે એપ્લિકેશન છે તેને મેં અહીંથી ઓપન કરી લીધી છે. અને મિત્રો, મેં તમને એક પ્રોજેક્ટ આપેલ છે ડિસ્ક્રિપ્શનની અંદર, તેને તમારે alight motion એપ્લિકેશનની અંદર ઇમ્પોર્ટ કરી લેવાની રહેશે. જો તમને મિત્રો ઇમ્પોર્ટ કરતા ન આવડે તો તેના પર પણ મેં વીડિયો પહેલેથી બનાવી રાખેલ છે, ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપી દીધી છે. ઓકે, તો આપણે સૌપ્રથમ તે પ્રોજેક્ટ છે તેને અહીંથી ઓપન કરી લઈશું. કંઈક મિત્રો આ પ્રકારનું પ્રોજેક્ટ મેં તમને આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર આની લિંક, તો તમારે આને ઇમ્પોર્ટ કરી લેવાની રહેશે. ઓકે, ઇમ્પોર્ટ કર્યા બાદ મિત્રો હવે શું કરવાનું છે, આની અંદર તમારે મહેનત નથી કરવાની, માત્ર ફોટો એડ કરવાનો રહેશે. તો તેના માટે આ જે ગ્રુપ છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે અહીંથી એડિટ ગ્રુપ લખેલ છે તેની ઉપર અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. એટલે મિત્રો આ રીતે અહીંથી આવી જશે. તેના રીતે અહીંથી સ્ટાર્ટિંગ પર આવી આ જે પ્લસનો આઇકન છે તેની ઉપર ક્લિક કરી અને તમારે અહીંથી જવાનું રહેશે મીડિયા પર. મીડિયા પર જયા પછી મિત્રો આની અંદર એક ઇમેજ તમારે આ રીતે એડ કરી લેવાની છે. ઇમેજને મિત્રો એડ કર્યા બાદ ઇમેજ ઉપર ક્લિક કરી મૂવ એન્ડ ટ્રાન્સફોર્મ પર ક્લિક કરી અને આ રીતે અહીંથી ઇમેજને તમારે થોડોક અહીંથી ફૂલ સ્ક્રીનની અંદર સેટ કરી દેવાની રહેશે. તેન મિત્રો શું કરવાનું છે, આ રીતે લાસ્ટ પર જઈ આ ફોટો છે તેની ઉપર ક્લિક કરી અને આ ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી દેવાનું છે. ઓકે, આટલું થઈ ગયું મિત્રો. હવે શું કરવાનું છે, જે ફોટો છે તેને તમારે આ રીતે નીચેની સાઈડ અહીંથી કરી લેવાના રહેશે, કંઈક આ રીતે. ઓકે મિત્રો, આટલું કર્યા બાદ અહીંથી બેક કરી દેવાના રહેશે. ધેન તમે વીડિયો પ્લે કરીને દેખી શકો છો, વીડિયો તમારો અહીંથી એકદમ રેડી થઈ ચૂક્યો છે. તો મિત્રો પ્રીસેટ આપી છે ડિસ્ક્રિપ્શનમાં, વધુ મટીરિયલ માટે તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.